જય માતાજી મિત્રો, જય માતાજી મારા વાલા ભક્તો. આજના વિડીયોમાં તમારા આજના પ્રવચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજનું પ્રવચન જીવનને, તમારા દિલને અને તમારો મનમાં પ્રફુલ્લિત તમારું મનને કરી દે તો એક ભક્તને જરૂરથી શેર કરી દેજો અને કોમેન્ટની અંદર જય મા સિકોતેર જરૂરથી લખી દેજો. તો આજના વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. અને આ માતા માતાજીની ભક્તિમાં, માતાજીની પ્રેરણામાં, માતાજીના સંદેશમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને મા તમને સત્યના માર્ગ પર હંમેશા રાખે અને મા તમારા જીવનમાં હંમેશા ખુશીઓ પર લાવી દે એવી હું માતાજીને પ્રાર્થના સાથે આજે પ્રવચન ચાલુ કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં તમારું હું એટલું જ કહેવા માગીશ કે મા દરિયાની દેવી છે, મા બધાને જુએ છે, મા સત્યનો સાથ આપે છે, મા કરુણા જુએ છે, મા લોકોની ભક્તિ જુએ છે, માતાજી ભાવ જુએ છે. આ તમે ઘણા વિડીયોમાં કાં તો ઘણા પ્રવચનમાં સાંભળ્યું હશે અને સત્ય હકીકત છે. આ કે મા જે કહે છે એ કરીને બતાવે છે. જો તમારો ભાવ સાચો હોવો જોઈએ. તમે માતા આગળ જે દીવો કરો છો, દીપ પ્રગટાવો છો, ખાલી દીપ પ્રગટાવવા પૂરતો નથી હોતો. દીપ પ્રગટાવવાનું પણ એક એક અલગ કારણ છે. દીપ પ્રગટાવો પણ જો મનમાં અલગ અંગારા ઉડતા હોય તો કંઈ અર્થ નથી. દીપ પ્રગટાવો પણ ભાવ પણ સાચો રાખો, કરુણા રાખો, લોકો પ્રત્યે કરુણા રાખો, લોકો લોકોના દિલમાં વસી જાઓ, લોકોને મદદ કરો. જો તમે પૈસાની પાર્ટી હોય, તમે કરોડોપતિ હોય, અજબોપતિ હોય, તમે જો તમારી પાસે મનની શાંતિ ના હોય ને ભાઈ, તો મા સિકોતરને એકવાર યાદ કરી લેજો અને મા સિકોતરનો સાથ સદાય પકડી રાખજો. જો તમારા જીવનની અંદર ખુશીઓ ના ભરી દે તો આપણા એકવાર સંજયસિંહ વાઘેલાને યાદ કરીને જોજો કે ભાઈ સંજયસિંહ વાઘેલાએ પ્રવચન કર્યું હતું અને મને આ કહેલું અને મેં માતાજીનું નામ સ્મરણ ચાલુ કરી દીધું છું. અમારા ઘરમાં ગુંજાવાનું ચાલુ કર્યું, અમારા ઘરમાં બધાને નામ લેવાનું ચાલુ કર્યું છે અને અમારા ઘરમાં હવે પાછું બધું હરખું થઈ ગયું છે ને મસ્ત ખુશીઓ આવે. ઘરમાં ઝઘડા ચાલતા હોય, કંકાસ ચાલતો હોય, કકરાટ ચાલતો હોય ઘરમાં, તો માતાજીનું નામ જરૂરથી લેજો, કોમેન્ટની અંદર કહેજો અને મને પણ કહેજો, તો હું માતાજી આગળ તમારી પ્રાર્થના જરૂરથી કરીશ. કારણ કે હું માતાજીનો સાચો સેવક છું, હું માતાજી આગળ સાચા દિલથી સેવા કરું છું. મારા જીવનમાં પણ પહેલાં બહુ બધા પ્રસંગો બની ગયા, પણ મા મેં કોઈ દા માનો સાથ છોડ્યો નથી. મા સદાય મારી સાથે રહી છે. તો હું આજે પ્રવચન દ્વારા મેં નક્કી જ કર્યું છે કે ભાઈ દુનિયામાં જેટલા પણ લોકો આપણું પ્રવચન જોશે, જેટલા લોકો જોશે, એનું જીવન બદલવું છે, એ લોકોનું જીવન બદલવું છે. એટલે પ્રવચન દ્વારા હું આજે તમને આ સંભળાવી રહ્યો છું. બરાબર છે. ઘણા લોકો એવું કહે છે કે સિકોતેરમાં દરિયાની દેવી છે. દરિયાની દેવી નથી ભાઈ. દરિયાની દેવી નામથી હું તમને એવું કહેવા માગું છું, દરિયાની દેવી તમારા જીવન એક દરિયા રૂપ જ છે ભાઈ. તમારું જીવન એક દરિયો જ છે. તમારા જીવનમાં તોફાનો આવે છે, વાવાઝોડા આવે છે, તમારા જીવનમાં ધરતીકંપ, ભૂકંપ આવે છે. તમારા જીવનમાં ભૂકંપ એટલે ખબર પડે છે, તૂટી પડો છો, તમે ભાગી પડો છો, તમારું જીવન તમારા એવી હાલત આવી જાય છે તે ઘડીએ તમે એક જ સહારો તમારી સાથે રહે છે. કોણ? મા સિકોતર માતાજી. મા સિકોતર માતાજી જે ઘડીએ ભલે ભલે ભગવાનના થઈનું કરેલું હોય, ભગવાનનું ભલે ભગવાન દ્વારા થયેલું હોય, પણ એકવાર જો મા સિકોતરનો હાથ પકડે, મા તમારો હાથ પકડી લે છે ને, તો ભગવાને કહેશે કે ભાઈ મા, તે માનો હાથ પકડ્યો છે, તે તારી માતાનો હાથ પકડ્યો છે, તે સિકોતરનો હાથ પકડ્યો છે, મા તને હવે તારી લેશે. અને જે ઘડીએ મા જે ઘડીએ તમારી નૈયા ડૂબતી હોય ને તે ઘડીએ મા તમારી નાવને નાવિક બનીને સંભાળી લેશે. એ દરિયાની દેવી એટલે કહેવામાં આવે છે, તમારા જીવનની નાવ ચલાવી લે છે મા સિકોતર માતા. મા સિકોતર માનું પ્રવચન સાંભળનાર ઘણા ભક્તોના જીવન બદલાઈ ગયા છે. ઘણા ભક્તો જીવ સત્યના માર્ગે આજે પણ સત્યનું બોલવાનું. તમે જૂઠું બોલો છો, મને ખબર છે કેટલા લોકો જૂઠું બોલે છે, હું પણ બોલું છું, પણ જૂઠુંનું કઈ રીતે બોલવાનું છે? સાચા કામ માટે જૂઠું બોલેલું કદાચ જૂઠું નથી હોતું, આ રીતનું હોવું જોઈએ. તો મિત્રો ભક્તો, આજના વિડીયોમાં તમે હું એક એવી પ્રેરણા આપવા માગું છું કે સિત્યા સિકોતર માતા કહેવામાં જીવનમાં પણ ઘણા વાવાઝોડા આવ્યા, પણ જે વ્યક્તિ મનના મનમાં સિકોતેરનો વાસ લઈને ફરે છે ને, મનમાં જે સિકોતેરનું નામ લે છે ને, એના જીવનમાં ક્યારેય એની જીવનની નૈયામાં ક્યારેય ડૂબવા દેતી નથી. એનો હા નાવિક તરીકે પોતે નાવી પોતાની નાવડી એની નાવડી માં ચલવીને એની મા નાવડીને બહાર લાવી દે છે, ડૂબાડતી નથી માતાજીમાં. તો ભક્તો, આજના વિડીયોમાં તમને એ જ કહું છું કે તમે ભાવ સાચો રાખજો. જે રૂપિયાવાળા છે, કરોડપતિ છે, એમને એટલું કહું, જો તમારા જીવનમાં શાંતિ ના હોય ને, તો શાંતિ લાવવા માટે જો એક જ વખત હું કહું એટલું કરજો. તમે શાંતિ લાવવા માટે કોઈ જરૂરિયાતમંદને માણસ જો સહારો, જેને સહારાની જરૂર છે એને સહારો આપજો, તો તમારું જીવનમાં ઓટોમેટિક શાંતિ ના આવી જાય ને, તો કહેજો કે તમારે બીજાની તમે સેવા કરી છે, બીજાનું મદદરૂપ થયા છો, તે માં જોઈ રહી છે કે ભાઈ આ માણસ સત્યને માર્ગે જનારો છે, કરુણાવાળો છે, દયાવાળો છે, તો આ માણસનો સાથ, આ માણસના જીવનમાં ખુશીઓ ભરવી જરૂરી છે. તે ઘડીએ માં તમને ડૂબવા નહીં દે કોઈ પણ સંજોગોમાં. તો મિત્રો, આજે ભક્તો દીવો નથી હળગાવવાનો, આપણે દીવો નથી સળગાવવાનો. આજે એક પ્રાણ લઈએ, દિલમાં સચ્ચાઈ અને કરુણા રાખીશું, દિલમાં ક્યારેય ખોટું નહીં કોઈનું ઈચ્છીએ, કોઈનું સહેજે ખોટું નહીં ઈચ્છવાનું, એકદમ મસ્ત રાખવાનું. કોઈ પણ હોય એનું સારું જ વિચારવાનું, કોઈ દિવસ અવરા માર્ગે નહીં જવાનું. તો આજે પ્રાણ, આજે પ્રતિજ્ઞા લઈએ, મારી સાથે પ્રતિજ્ઞા લો તમે બધાએ કે હું કોઈ દિવસ ખોટું નહીં કરું, ખોટું નહીં બોલું અને મુશ્કેલીમાં પડેલા માણસને સહારો આપીશ. એ જ સાચી સિકોતેરની ભક્તિ છે. બોલો જય સિકોતેર માતનો કોમેન્ટની અંદર લખવાનું છે.
તો મિત્રો, આ વિડીયો અને આ પ્રવચન દિલમાં કેવું લાગ્યું તમને? મજા આવે છે ને પ્રવચન સાંભળવાનું? ખબર છે પ્રવચન સાંભળવાથી શું થાય છે? પ્રવચન સાંભળવાથી પહેલાં પહેલી તો સાચી પ્રેરણા મળે છે, જીવનમાં સાચું જીવવાની શક્તિ મળે છે, જીવન જીવન આખું સુધરી જાય છે પ્રવચન સાંભળવાથી. મનને શાંતિ મળે છે, માર્ગ પર સચ ચાલવાથી પ્રેરણા, સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા મળે છે, જીવન સુધરે અને કહેવાય છે કે સુધરે અને આધ્યાત્મિક શક્તિઓ, અમુક દિવ્ય શક્તિઓનો સાથ મળે છે પ્રવચન સાંભળવાથી, એવું કહેવાય છે. ઘણા ઋષિમુનિઓ પહેલાં પ્રવચન કરતા તે ઘડીના લોકો કેટલા ખુશ રહેતા, તમને ખબર હશે. જે ઘડીએ પૈસો નહોતો, કશું નહોતું, તે છતાંય લોકો બહુ ખુશ રહેતા. અને આજે પૈસો છે, ધન છે, દોલત છે, બધું જ છે, પણ માણસ ખુશ નથી. કેમ? કારણ કે માણસ ઈગો પર આવી ગયો છે, માણસ ઈગો પર આવી ગયો છે, માણસ દ્વેષ પર આવી છે, કલ્લસ પર આવી ગયો છે. માણસ એવા એવી રસ્તો પકડી લીધો છે, એ રસ્તા પર કાંટા કાંટા ને કાંટા જ છે, ફૂલ નથી. ફૂલ વરસાવવા માટે મારી સિકોતર હવે હાજર થશે અને બધાના જીવનમાં ફૂલ વરસાવી દેશે, પ્રેરણા લાભ બધાને પ્રેરણાદાયી, કરુણાદાયી બનાવી દેશે. તો વધુને વધુ વિડીયોને શેર કરજો. આજે તો પ્રવચન ટૂંકું અને ટચ હતું, પણ હવે પછીનું પ્રવચન બહુ અલગ હશે, કારણ કે ટાઈમનો અભાવ છે, ટાઈમ બહુ હોતો નથી. આ સંજયસિંહ જોડે હું માતાજીનો સાચો ભગત છું, હું માતાજીની ભક્તિ કરું છું, હું માતાજીની સેવા કરું છું, હું માતાજીને રોજ દીવો, અગરબત્તી, ધૂપ કરું છું. તે છતાંય જો મારા જીવનમાં દુઃખ આવે તો ખબર છે દુઃખ કેમ આવે છે? પરીક્ષા ચાલુ થઈ જાય છે. મેં તો પરીક્ષા આપીને હવે હું ખુશીની પરીક્ષા હવે હું પાસ થઈ ગયો છું. બધી રીતે માએ મને પાસ કરી દીધો છે. અને હવે જો મારાથી ભૂલ થતી હશે તો આપણે માતા જોડે માફી માગવા તૈયાર છીએ. તમે પણ જો જીવનની અંદર કોઈનું ખોટું કર્યું હોય, કોઈનું આજ લગી જો કોઈ ભાઈ એટલું કોઈને સારું ના કરી શકો તો કોઈનું ખોટી કરવાનો પણ હક નથી તમને, મને, કોઈને એવો હક નથી. જો કોઈનું તમે સારું ના કરી શકતા હોય તો ખોટું કઈ રીતે કરો ભાઈ? જીવનના સત્ય માર્ગ પર એટલું જ કહું છું તમને કે સાચું બોલજો, ભક્તિભાવ રાખજો, મા પ્રત્યે સાચો ભાવ રાખજો, જરૂરથી મા તમને ઉગારી લેશે. બરાબર છે? કોઈ પણ રસ્તે તમે જતા હશો, જો પેલો સિકોતેરવાળા જાય, કેટલા ખુશ છે. આવું હોવું જોઈએ. રસ્તે જનારે કે કે સિકોતેરવાળાનું નામ ના લેવાય બહુ, અને એ કોઈનું નામ ના લે સિકોતેરવાળા પણ, સિકોતેરવાળા પણ જો સિકોતેરવાળાનું કોઈ ખોટું કરી દીધું તો મા એને જરૂરથી એને સબક શીખવાડશે, એને મારી નહીં નાખે. માં બી કોઈ પણને મા મારી નહીં નાખતી. તમને ચોખ્ખી સચો અને સચોટ કરી દઉં, કોઈ પણને કોઈ મારનારને આજ લગી કોઈ બેઠું નથી. ભગવાન સિવાય મા કરતા હરતા એક જ છે.
બરાબર છે? તો કોઈ માં અને મા ભાઈ કોઈ દિવસ એવું કરે કારણ કે પેલો પેલી માતા નડે છે ને આમ નડે છે ને તેમ નડે, સાલા શું શું ખોટું ખોટું ફેલાવો છો? ઘણા ભુવાઓ મેં સાંભળ્યા છે, માતા નડે છે તને. માં ક્યારે નડે ખબર છે? નડે તે નડે એટલે કે મારી ના નાખે તને, પણ માં જો તમે કોઈનું ખોટું કર્યું હોય, કોઈને કંઈક કરી નાખ્યું હોય, તે ઘડી એ ભાઈ કંઈક એના એ જે એની કુળદેવી હોય અને જે ઘડી એ કુળદેવીને સ્મરણ કરી દે અને કે કે માં, અને જો એની કુળદેવી આગળ એના આંસુડા પડી જાય ને તે ઘડી એ ભાઈ એટલું કહી દે ને કે માં મારો આવું આવું કરી દીધું છે, તો એને જોઈ લે છે. તે ઘડીએ પેલાની માતા જે હોય, પેલાની જે કુળદેવી હોય હોમેવાળી પાર્ટીની, એ તમે જો જે ભાઈનું જે ખોટું કર્યું હોય તે ઘડી એની માં તમને સબક શીખવાડવા જરૂર આવે છે. સબક એવું શીખવાડે છે કે તમે જીવનની અંદર પછી કોઈ દિવસ કોઈ એવું કરો નહીં. અને જે ઘડીએ તમે કે કોઈ ભૂવો બોલાડો, જો સાચો ભૂવો હશે અને સાચું રીતે જો જોતો હશે ને ભાઈ, અને ચેક ચેક કરીને બતાવે કે આ માતા નડે છે, નડતી નથી, એ પરીક્ષા લેવા આવી છે કે તું આવા માર્ગ પર ચાલ્યો તો હવે તને હરખા માર્ગ પર લાવી દઉં છું. કોઈ માં કોઈને મારી નથી નાખતી ભાઈ. બધી માતાઓ સાચી જ છે, બધી શક્તિઓ છે, બધી દેવીઓ છે, બધી સા બરાબર છે. તેત્રીસ કરોડ દેવ છે આપણા, બરાબર છે. તેત્રીસ કરોડમાં આપણી માં સિકોતેર માતા હાજરા હાજુર છે. માતાના તો બહુ પરચા. એક દિવસ આપણે હું એક જ દિવસ હું એવું પ્રવચન કરીશ, માતાના પરચા વિશે જ કરીશ અને માતાના પરચા લોકો સુધી પહોંચાડીશ અને માતા માતાની ભક્તિ લોકો સુધી જરૂરથી પહોંચાડીશ. આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાઈ જાય એવી ઈચ્છા રાખું છું, કારણ કે બધા ભક્તો સુધી આ વિડીયો પહોંચે અને આ વિડીયો ભક્તો નવી નવી પ્રેરણા મળે. કદાચ એવું કે વારંવાર એકની એક લીટી બોલાઈ ગયો હતો, માફ કરજો, કારણ કે કારણ કે માના ભક્તિ જ્યારે મારા માનું પ્રવચન બોલવાનું આવે છે ને ત્યારે મને કંઈ સૂઝતું નથી. મા સિવાય મા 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 ને હું મને મા હું માનું નામ લઈને જ પ્રવચન ચાલુ કરું છું. માનો દીવો પ્રગટાવીને જ પ્રવચન ચાલુ કરું છું, બરાબર છે. માનું પહેલું નામ પૂરું કરીને જ હું પ્રવચન સ્ટાર્ટ કરું છું, કારણ હું પ્રવચન સ્ટાર્ટ કરતો નથી. રોજે હું માનું નામ લઉં પછી પ્રવચન, કારણ કે પ્રવ પ્રવચન જો એમના આપણે દઈ દઈએ તો પ્રવચન અંદરથી જે શબ્દો નીકળવાના હોય, અંદરથી જે બોલી નીકળવાની હોય, અંદરથી જે સત્યના વચનો નીકળવાના હોય એ કદી નીકળે નહીં. કારણ કે માતાનો ભાવ જોઈએ. મા કે એમ બોલાય, મા ને મા ના કહે તો ના બોલાય. આ મા બોલાડે છે, આ મા કહે છે કે ભાઈ આવું આવું બોલ અને આવા આવા લોકોને આ રીતે તું સુધાર, આ રીતે તું સુધાર, એમ બોલે છે. તો માને એટલું જ કહેવું, મારું તો એટલું જ કહેવું છે, બસ લોકો સુધરી જાય, લોકો સાચા માર્ગે આવી જાય અને લોકોના જીવન ખુશમય બની જાય. આજે આવી ગયા છો મારા તમારા દુઃખમાં, ભલે દુઃખનો દરબાર તમારામાં ભરાઈ ચૂક્યો છે, આખો દરબાર દુઃખનો દુઃખનો ફેલાઈ ચૂક્યો છે, પણ જે ઘડી આવી ગયા છો સિકોતેરના ચરણોમાં તો તમારે હવે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે હવે તમારી પાસે આવી ગઈ છે મા સિકોતેર માતા. સવારે સવારે વહેલા ઉઠો તો મા સિકોતેરનું જરૂરથી નામ લેજો. સવારે વહેલા ઉઠો અને વહેલા ચાર પાંચ ત્રણ ત્રણની ચારની પાંચની વચ્ચે ઉઠાડી લે ને તો મા યાદ યાદ કરજો કે મેં વિડીયો જોઈ લો અને મેં વિડીયોની અંદર મા સિકોતેરની યાદ સ્મૃતિ જોયેલી, મેં સિકોતેરનું પ્રવચન સાંભળેલું, એટલે મેં આ ત્રણથી વચ્ચે ઉઠ્યો છું. અને તે ઘડીએ તમે એક કામ કરજો, મા સિકોતેરનું જરૂરથી નામ લેજો. એટલું જ કહેજો કે પરચાધારી સિકોતેરમાં, પરચાધારી સિકોતેર માતાજી નમો નમો, આટલું કહેજો. પરચાધારી નમો નમો, ડાકવારીમાં નમો નમો, માતા સિકોતેર નમો નમો, આટલું જ બોલજો. પછી જોજો જીવનની અંદર ચમત્કાર કેવા થાય છે. તે ઘડીએ મને યાદ કરશો કે ના, હવે મારા સંજય વાઘેલાનો કોન્ટેક્ટ કરવો જોઈએ. કોન્ટેક્ટ એવું હોય તો કોમેન્ટની અંદર જરૂરથી લખી દેજો, હું કોન્ટેક્ટ કરીશ તમારી સાથે, શું બોલવાનું છે શું નહીં મારી ભક્તિમાં. બરાબર છે? તો આપણે પ્રવચનમાં બહુ લોંગ પ્રવચન ફરી લોકો બોર થઈ જાય છે, અમુક લોકોને સાંભળવાનું નથી ગમતું, પણ જે સાચા ભક્તો છે એમને તો ગમે એટલું બોલવું, ગમે એટલું મા બોલે, ગમે એવું બોલે, એમને સાંભળવાનું ગમે છે, કારણ કે માના શબ્દો એકદમ સાચા હોય છે, સચોટ હોય છે અને એકદમ બુદ્ધિશાળી, બુદ્ધિ વધારવા માટેના હોય છે, એટલે બધાને પ્રવચન ગમે છે. હવે ભક્તો પંદર મિનિટ જેવું થઈ ચૂક્યું છે, તો હું એટલું જ કહું કે આજનું પ્રવચન અહીંયા આપણે થોડી આપણે સમાપ્ત કરીએ છીએ. અને હું ભક્તો તમને એટલું જ કહીશ.